એટલે આમ ભત્રીજો બે થાપો મિલી ગયા છે, ચેન પડતી નહીં. મારા કાકો લાગે હુઈ જાય છે. પેલા બધા આવી ગયા છે, હું કાકાને જગાડતા હું હુઈ ગયા છે જાગતા. કાકા હુઈ ગયા કે જાગતા?
હા, ના ના, ફોન દેખો એટલે
તો પેલા ફોન કરો, પેલા આવી ગયા છે.
ફોન કરવો પડશે, થોડો કરી નાખો.
હોવે મને ચેન પડતી નહીં, પેલો પેલો થાપો મને છોડી ગયો.
બરાબર. હા, ફોન કરો હળો.
ફોન કરો કાકા, ફોન કરે કે નહીં? હજી ઊંઝા ઊંઝા જોવા રાસો તો બેઠા થઈને ફોન કરો, મજા બહુ ભાળો.
ના, ફોન કરવો નથી નહીં. અલ્યા તારે બેસ, તું એ બેસે ને તો એની એક ખબર પાડવી છે.
હવે ફોન કરો, મને ચેન પડતી નહીં હવે.
હા, ડુંગરજી ફોન કર્યો. અમે જો અમે ડુંગરજી અમને ફોન ફોન ભાઈને પડકશે. હા ડુંગરજી, તમે ઘેર આયા? પટાવવાનો નથી, આ તો ભાજી નો ફોન આવશે. અલ્યા આજે તો અમને ઓળખતા નથી. તમે તૈયાર રહો, હું આવી ગયો તરત. લકડી રીતે ભોણા.
હા, હું શેટર ને લકડી બેતા આવું.
હા બસ થોડી વાર છે, આવી ગયા હો. અમને પાંચ મિનિટ તમારે અમને ઘેર. લે ભત્રીજા, કેટલી વાર છે?
હા, આ લકડી લઈને આવ્યો.
હજ હજ બોલે ને ડુંગરજી ના તો દાડો ઉઠાડી નાખો. હું લંગો હેડું પણ તો એને ખબર પાડો હડો.
લો, આ લકડી પકડો, બરાબર શેટર પહેરવા જો, નકર તમે બૈડા હાજર કરી નાખો.
લે શેટર ને બેટર હેડ ને જમવાનું.
તમે બૈડા પર હાજર કરી નાખો.
આ શું હોય? જે હોની નાટક કરીને આવ્યું પણ પાછો ઉપર હેડ. પેલા ડુંગરો તે જાય નહીં. થોડો થોડો લંગો છે પણ આ ડુંગરો ઉડી જાય.
કાકા કાકા, હરખમાં હરખમાં હું તો ચપ્પલ પહેરવા નથી ગયો.
હા એ તો કહો તમે હેજ ને તો ભુવા કોણ છે પેલા.
એમ તો મારવા તો છે, મારે વગે આમ ચા નહીં ખાજ આવેલી છે.
આ મારે એક પગે નો પકડાય છે, પણ શું કરો, તારા બદલે મારે વરવું પડ્યું.
હવે એને ખબર પડે કે ગળતી વાળું નામ ના લી આપણું.
પણ તમે ભોણા બે ભેગા શું લાથો છો?
એ પણ કાકા મેં કીધું આવું થોડું બધું કરશે, વાતો ને વાતો મને તો બે વેટાડી ગઈ છે.
આ તો મને ભોણાનું ડુંગરો કાકા બે ઉજા મળી જાય.
હવે
ભત્રીજા ને ભોઢો બીજા ઉડે ને તો ઉડીમાં જ હેડ દે.
હા કાકા, તમે ગધેનો જીતો નહીં ખાધેલો,
એટલે પણ કોઈ જીતો લડવા ના આવે ને
પણ એમ જ તો ઘણી હશે આ.
એમાં તો એમ તો દસ જણા આવશે તો પાછા પાડી હું, પણ સાઈડમાં તો એક હોય ને ટેકાવા તો ફરક પડે.
હા હા, તો હું ટેકો તો ઘણો આલ્યો.
હા તો તો ચિંતા મત કરો, હમણાં તો ડુંગરો ભોણા ઉજામ થશે હો.
હવે મારવા તો સીધો કાકા.
અરે શું અમને હારો તો તે ઊભા પટ્ટી મારે છે કે એ આજે ખબર જ નથી.
હવે
આ કાકાને મોં પકડવાનું છે ને કે કાકો પાછો ન પડે. ભત્રીજા, આમાં આવડા ડુંગળી હું વધારે બોલ્યો પડો છો કે એમાં આવડા શેતન રહે છે થોડો તો કાં તો મારા ચે હતા જ બેઠા હોય, તમને ચાલ ઘણી બેઠા હોય.
હા, હવે તમ એવું એમ કાકા, ઉડી ઉડી જ નહીં પોકવા જોઈએ મુકા જઈએ.
હવે હા તો તો વધો નથી, તો હું તો મારી પાસે લકડી છે બધા ને આગા આવે.
એવું એમ
હવે
કાકા ઝોપો તો ચડી ગયો.
હા એટલે તો શું તું શું કરે, ભાતો નથી શું?
કાકા તમે નહીં પાતા, તમે મને વાતો ને વાતો કોઈ ઉજવા ના જીધું.
એટલે પણ હું તો ગંડો છે ન ભાવ, પણ તું તો મોટી હતી નથી ભાતો શું કરી?
કાકા તમે હાલ ભાતા નહીં પણ લઈ જઈને શું દાદર ફોડશો?
ના નહીં તો હું દાદા ફૂડી ખબર નહીં પડે છે ડુંગરાજી ને એમને ક્યાં મરી જાય.
એવું એમ?
ઓય ચોપામાં આવડો ખુલ્લો છે પણ જોજો હો, કોની ચાલ છે આવડે છે હતા ના બેઠા હોય
લેવડો તારે આવો રા. હા ઓવે.
નથી આવડે આટલા તો નથી. ઉભો ભત્રીજા, મને જેમ જેમ દાવ ખેલો ને એ યાદ રાખજે તું, તારા જીવનમાં કોમ આવશે.
હા કાકા. હમ એમ એવું એમ
કેવી રીતે એક જણા પાડો ઈતા ખાઈ વર રાખજે તું.
એવું એમ.
ઓય હો ઓય જો હમણાં ડુંગરાજી હમણાં કેવા ઉડે હમણાં નથી.
હા એમ.
હા આ તો કાકો પાછો પડે ને ગમે આમ નથી પડતો.
કાકા આ લકડીનો મને થોડો ખેલતો બતાવો ખરી.
હા તો છેટા હતા રહો. જો આ
હા શું કાકા આબરૂ કાઢો તમે તો આ લકડું નથી ભમાઈ કહેતા નહીં જઈને શું દાદર ફોડશો?
એટલે આવો તો ભમાયો એક આગા નહીં થયો એકે એ તો છૂટી તો જાય પણ જો એકે આગા થયો હમણાં હમણાં જો એકે આગા નહીં થયો એટલે હું પગે થોડો લંબો હતો તો.
આ છૂટી ગયું લકડું બકડું. હવે હું જોઉં આ તમે ચવા મારો એમ.
ના હીરાલાલ વલ્યા છે. એટલે આમાં આપણે આ તો કોક નહોતું કરવા ગયા. એ આવરા આવે કોમેડી કર્યા આવરા આવે આવરા.
કાકા તમે ગમે તેટલી લાકડી ભમાઈ પણ પેલા તો કોમેડી જ લાગે છે.
હા એટલે એ પોચ ગોમના આગેવાન છે એટલે એમ કો લકડી હાટા ન બીવાય રહ્યા.
હમ
એ તો પોચ ગોમમાં આગેવાન ગણાય રહ્યા.
એવું એમ એવું એમ.
ઓય સમ
હડો તારે હવે.
હવે આવરા આમ કોમેડી કર્યા વાળા બેહો.
એટલે ડુંગરાજી આ એ રામ રામ, તમારી પગે ન પકડે છે એ હેડાતું નથી, પણ તમારા ભોણીએ અમારા ભત્રીજાને બે થાપો મેજી, મારે આબુ પડ્યું આટલા.
હા આવો રોમ રોમ. હા એમ તેમાં તમે સવારના ફોન કરી કર્યો ભૈયા આમ હેરાન કરતા હતા.
ઓય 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 મેં કીધું ડુંગરાજી ઘેર હોય તો હું શું
તો સારું છે, શું આયા તમે? હેલો
એટલે મેં કીધું ખબર પડે ને આપણે એકબીજા મળેલા હોય તો શું શું વાતમાં શું હતું ખબર નથી મને.
અલ્યા વાત આજે તમે મને ફોન કર્યો હતો ને સવારમાં, એટલે હું માવડો બાર ગામ બેઠો થોડોક કોમથી ગયો હતો.
હા હા
એટલે માપડો મને ચાને મગજમાં સટપટ થતી કે માપડે શું છે હીરાલાલ આટલા બધા ટાટકી બોલ્યા.
એટલે આ ભત્રીજો શું કહે ખબર છે કે કાકા તમને કેવું કેવું કીધું આ ભોણીએ તો ઓય કે મારો ભોણો મારો મોમો આવો ને મારો મોમો આવો, તો મેં કીધું એના તારો કાકો જ્યો તેવો જ્યો હશે.
હા શું એમ હાસી વાત. હાલ બરાબર ભણા બોલાવું.
હે તો
અલ્યા ભણા, એટલે આવજા, હીરા મામા આયા છે લોટો ભરી.
એ આઈ ગયો.
ખબર પડે કે હમણાં હું પૂછવરાવું વાળ કયો હાસો કયો ખોટો.
હાચી વાત. ના ના ખબર પડે એ વાત હાચી છે, ખબર પડે.
હે નક આપણે શું છે, આ છોકરો છોકરો આપણે મોટા લડાઈ મારા તો પછી પેલું નક્કી કરવું જરૂરી છે.
હા ના ના હાચી વાત છે. હમ હમ એટલે મેં તો એટલે તો ભત્રીજાને કીધું, મેં કીધું પાંચ ગામના આગેવાન છે, આપણે માટે કોઈ લકડી ઉગમાય નહીં.
મારે ભણો જેવા એમને એમ તો અડે જ નહીં કોઈ. હું તમને વાત કરું ને
તો પણ મારે ભત્રીજા એમને તો અડેવો નથી જ.
સાચી વાત છે.
હવે મારું મને બે અને તો મેં અમે મેં અમે કીધું, મેં કીધું તમે બે ભેગા કેમ છે?
એ તો અમે ખબર પડી જાય દૂધ ને દૂધ ને
કે અમે બે દોસ્તાર છે, કે અમે બે દોસ્તાર છે કે અમારા કામી ભેગા રહો.
ને કોણ પીવો ભણા બેસો.
એટલે પીવું પણ તું એ થોડું.
હવે મામા કેનો વાંક હતો કોણ બોલો હડો પણ બોલે કેનો વાંક હતો?
મામા, એમાં એવું હતું કે હું હતો ગામમાં અને એને મને ફોન કર્યો, મને કે ઓય આવજે કે કોમ છે.
હા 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 હા
પછી ની ગયો કે એટલે કે આપણે બે જણા દાંતણ પાડીને આવવાના.
બરાબર.
પછી અમે બે જણા દાંતણ પાડવા ગયા હતા અને યાર આ લેબડા ઉપર ચડ્યો અને હું હતો ભોય, એટલે દાંતણ ભોય નોખતો મને પછી એને એમ કીધું કે લે લા ઠેકણા દાંતણ પકડ.
હા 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 હમ હા હા બરાબર.
એટલે મામા મને એને ઠેકણો કીધો, એટલે પછી મેં એને બે થાપો છોડી.
તો ભાઈ તને અમારે ભણા નામ નતું આવડતું?
અમે ઠેકડો કીધું એમાં શું થઈ ગયું?
હા આ બધું આવજે ભણા તું બધા બે ભરો જોડા જોડ ઉભા રહો. લાગો છે બે હરખા. તમે ઠેકડો છે તમે મને કીધો
પણ મેં ઠેકડો કીધું એમાં શું થઈ ગયું?
તો ઠેકડો ના કરે તને નામ નતો આવડતો તને?
આવડે ને આવડે.
હે તો પણ આમ ના કરે તું બીજું બધું બોલ્યો નતો ને ભાઈ.
મામા, મેં એમ કીધું તું અને મને ઠેકણો કીધું કે મેં એમ કીધું કે દીદા તું ઠેકણો મત કે મારું નામ લઈને બોલાય, પણ મારો બેડો ના માન્યો.
હા હા
પછી મારે બે થાપો છોડવી પડી.
પેલા હીરા છે ભણો તો કોઈ બધું બીજું બોલ્યો નહીં એમ
હા, એટલે હવે તો મને ઘણું કીધું જ માં આવડે.
એટલે શું રાતનું અને આ છે અમારા ભોણા શેકણો ક્યાં છે?
તો જૂઠું બોલ્યો હશે.
ઠેકડો તો ઠેકડો કીધું વળી.
હા,
એ છોટરા છોટરા લકડી ભેગા હવા ઓળતી જઈશું.
એ કાયા તું જે મારે ઊંઘ પર ખાઈ તો બધું
એટલે આ મારા ભોણા શેકણો ક્યાં રહ્યો?
આ કોણ છે? કોણ બખાડા કરે છે રાતના આઈ?
અલા મો હળી જાય.
આ ડોહો કોણ છે?
હે ડુંગરાઈ, આ શું મોડ્યું છે લ્યા?
આવી અમે મેલો ડોહા બે હમણાં
હમણાં એક લકડી મોહણી ભેગા થઈ જાવ હમણાં બધી ખસી છો ને કે.
હે હીરાજી, આ ચમ રાતનું આબુ પડ્યો?
એટલે મારા છોકરા મેટર જ બની છે.
ક્યાંથી આયા છે? આજે
આ શું બન્યું બહાર? આ શું થાય છે બધું હોય?
અલ્યા છોકરા નાજી હીરાજી લઈને આયા છો, વાત કરવા આયા છે.
અને આ પણ આ ચમ આવો પકડે છે ભત્રીજા?
આ કેના ઘરે આયા છે?
એટલે ભણાના વાત લેવા આવ્યો છે ક્યાં કે મારા ભણા ચમ તે ઠેકડો કીધો એમ.
હમણાં બાબા હોર થઈ જાઓ, અમે એક વાર હેડો પરા ને અમને.
હવે તો એનું ઊંઘાડ સાઈડમાં અને
એટલે માથે નથી માનતો તમે તો ઊંઘાતા છે.
આ કેના ઘર ભાલ્યા હું?
હેડ હેડ, એ તો અમે બધું સંભાળી લ્યા.
અરે તમે હેડો પરા વાતો વાતો
સુઈ જાય.
વાતો વાતો ને એક લકડે ખોટા હોર થઈ જાઓ.
તમે તમારા પત્રીદા સમો રાખો.
એ તો
આ પત્રીદા ના બોલવાનું ભૂલી ગયો છે
એટલે માવડો હની મારો મોર ભગવાન કર્યો છે.
કે પાગે જ કે ના માર આવું ના આવું તું પત્રીદા કીધા માન્યું ને.
હા હા હા, આ તો કાલ બે ભેગા થઈ જાહે ને તમે બેહો ને સુખ શાંતિ વાતો કરો.
એટલે મને તો માવડો ઘણા.
આ તો કાલ ભેગા થઈ જાહે હમણાં.
અલા અલા જેઠાલાલ, હું તમને શું ગોભળો મોટી ગોમ ગયો તો હીરાલાલ મને ફોનમાં કેટલી ધમકી આલતા હતા કે તમે ઓય દાવ ઓય દાવ, એટલે પણ બાર ગોમ જેમ મૂકીને જમાવો.
હા હીરાજી, આ બધું દાડા છે તું તો મને ફોન કરવો તો તમારે ડુંગળી ચો કરવાનું આવતું હતું?
હા હા, એટલે પણ મેં ઓલી કીધું કીધું તમે પંચાયતમાં બેઠા હશો એટલે
પણ ફોન તો મારા પાસે હતો કે
એટલે ફોન તમારા પાસે હતો, પણ તમે નહીં અમે ફોન કરી બોલ્યા હતા, તમે કઈ હોય ગોમ જો હું તો પછી અમે શું કહો?
તો પણ આટલો બધો આ ના થોત, આ લડાઈ ઝઘડા હોય ના થોત.
એટલે પણ આપણું ના થતું સાચી છે, પણ હવે મારા ભત્રીજો એવો બોલે કે કાકા આપણને કેવું કેવું કહેતા હતા, તો હવે એવું છે કહેવાનું આવે છે એમ હું કહું છું.
મારો બેટો મરવા પડ્યો છે તો જો કે ના લડાવઠી મારે ઘેર આયા છે.
થાપા થાપી તો બરાબર, પણ એવું બધું છે કહેવાનું આવતું તેમ કહું છું.
સારું તો ડુંગરાજી હવે આનો આ બે છોકરાઓ આજે આપડે મોટા ને ના ઝઘડી મરાય અને
અલ્યા આ તો કંઠે એવું કામકાજ કર્યું છે ને આજે મારી ગાધા મરી જાય એવું કર્યું છે. શું કરવાનું? આ દોઢ પકાન ગતું ખબર પડતી નથી કે છોકરો વાજીબુ ના આવરો.
પણ હવે ઘંટી એને બુદ્ધિ આવે ના જાય, એટલે આપણે સમજવું પડે.
અલ્યા આ તો આપણે જેઠાલાલ, આ તો આપણે બે સમજુ માણસ અને ચિયોક માથાનો ફરેલો મળ્યો ને તો આવાના ટોટિયા હાથા નહીં રાખે.
એટલે આમ તો કઈ જોતો નહીં લકડી ભેગું ભેગું,
હા બેહો બેહો બેહો. આ તો જેમ ઘંટા તો છે ને, આમ થોડું આમ ઇજ્જત રાખો થોડી.
તમે બે હતો હવે તા
હવે તો આમ થોડું
પણ આ બોલવાની થોડી મર્યાદા રાખવી પડે એમ મૂકું છું.
હવે સુખ શાંતિ ડુંગરાજી બેહો. અને આ છોકરાને આજે આ ઘંટાને આપણે ના પેલું કરાવરાય.
હા,
જેઠાલાલ બે હતો તમે બે.
થોડું બોલવા મર્યાદા રાખવી પડે કે
હવે તમે મારી વાત સાંભળો,
હે આ વાત સાંભળો બે.
એમ કહું છું.
ભલે મારી વાત સાંભળો.
હા,
હવે એક પગ છે ઘેર ને એક પગ છે મોહણીયમ, અને સુખ શાંતિ પડ્યા ઘેર.
એટલે એ કે બે બે આ રહ્યા હોય, બે બે આ
હવે
હે આ જો આ તો કાલે આ બે ગોઠિયા છે ભેળા થઈ જાય પાછા, અને તમે લડાવો તો પચો અમારે પંચાયત બોલાવવાની થાય.
પગ રહ્યા ભાઈ. એ વાત સાચી છે, વાત સાચી છે, એ વાત સાચી વાત છે. આમ તો
તો તમે સુખ શાંતિ છે ને, આલા ઉંમર છે થોડી, ઉંમરમાં અમાર જીવન અમે તમારા શીખ આલવાની હોય, આવી લાકડી લઈને કોકને મારવા ના આવરાય.
એ વાત સાચી. હા જેઠાલાલ, આ ભત્રીજા ઘણું બધું કીધું હતું, પણ બધું નખો કુવામ અને બેન ભેગા થઈને કોઈ ખાલી સલાહ ને લડાઈ ના ફેરવાય.
હા હારો ભત્રીજા, આમ સાહેબ આવો.
હા
એટલે લાઈન થી ઉભા રાખો તું.
આ ભણિયો તમે શું મોઢું દાડા તમે કામી ભેગા નથી રહેતા તો પછી
દાલ ભેગા રહેશે
ઓને હવે મન લાગે છે ને, અરે બે જણા એક એક થાપ માગી રહ્યા છે.
ના એ તો હવે એમ પૂછો કે આપણે તમારે ભેગું રહેવું છે કે નથી રહેવું બે ને?
હે
રહેવું છે.
કાયમી ભેગું રહેવું છે
તો પછી આ કાયમી થાય આવું.
ના? હવે કાયમી હવે કજી નહીં લડો.
તો જુઓ ગમે તાર મજાક મજાકમાં તમને ઠેકણો એ કહે ને ઊંચો કહે ને કાળિયો કહે ને ધોળિયો કહે, તમારે સહન કરવું પડશે
હમ
સારું
ભેગા રહેવું હોય તો.
હારું.
એટલે ડુંગરાઈ આ જો આજ પછી આ બે ની કોઈ ફરિયાદ આવે તો બે તો તારા ભણિયાને મારજે અને ભત્રીજાને એને તમે મારજો.
હા બોલો. હા હા
ના એક તો લકડે લોબા હોર કરી પાછું
પણ આ બે હોમા હોમા તમારે બે ને ઘંટીને કોઈ ઝઘડો કરવાનો ને, આ બે ને કબૂલ કરી લીધું છે, બરોબર ને?
ને સાચી વાત છે, સાચી વાત છે, રાઈટ વાત છે.
તો હવે
તો ડુંગરાજી,
જો આજ દાડા કજી હીરાજીની વાત મારા પાસે આવી ના દો તમારે બે ની.
હા
સારું,
જો વાત આવી બે ની તો બે ને લેબડે ભજીને ઝાપટ્યું પાછું. જો તમે કીધું આ શું
એ સારું,
અને તને તો
કીધું?
એ હો,
ઉમતા જ તું તો જે ભેગો છે ને તો હું કઈ જોઈશું.
અને આજથી મોડી તમારી વાત ના આપી દો બેન તો એક નહીં.
હા સારું.
હોવે
હા ઉમતા હવે છે ને એકલા ને લડો ને તો લકડી કે
હા હા
હોય
ઠુવાઈ છું.
ના ના હવે નહીં રડે.
એટલે આ તો કાયમી ભેગા દોસ્તારો છે, ભેગા થાહે, રમશે, કાળીઓ ધોળીઓ કરશે, પણ લડાઈ ના તો મોટો લડાઈ મારે.
તમે તાકજો કે ઠુવાઈ લકડી ને એક.
એટલે છે ને આજ પછી તમે સુખ શાંતિ રહેજો, ગોઠિયા તમે દોસ્તારો છો બે ભેગા રહેજો, અને દોસ્તારો આજે આ ઘંટીના ભૈયામાં તિરાડ ના પડે,
હમ હા,
હારું
સમજ્યા વાત ને?
હો.
અને તમને તો તમને તો શું ભોણા ભત્રીજા, અમે આ ત્રણ ભાઈ આમ સ કાકા બાપાના, પણ કજી અમે એવી દોસ્તી ત્રણ એવી નિભાઈ છે કે કજી અમે મારા મા બાપ ને કજી અમે છે ને કજી કોઈ રીતે કોઈ આબાદ નહીં દીધી.
હમ હા હા
શું કહું ભાઈ?
તો
વાત સાચી વાત છે, સાચી વાત છે.
હે, કજી આપણે કોઈ વાત ફરિયાદ જવા દીધી તો
તો
ના ના ના.
પછી એવો તમે દોસ્તી તમારી નિભાવી જોણો.
હારું, હવે અમારે
હા,
સમજ્યા વાત ને? કેમ કે તમારા તમારા ઝઘડાના બાબતમાં મોટા લડાઈ જાય.
હા,
સમજ્યા વાત ને?
વાત સાચી.
ના, અમારે હવે બેન કોઈ દાડો ઝઘડો નહીં આવે.
આ તો મો ના આયો હતો, આ તો લાકડી લઈને ડોહો અને મારો જ ને પેલો એક ઘૂઘરો પડ્યો તો એ બાસી થઈ ગયો તો.
હા, અલ્લા વાર આજે આ તો શું છે, આ છોકરા આજે કંટાળ ઉડ્યા એને મને તો ખબર હતી કે અમારો ભણો છે કોઈ બોલે એવો છે જ નહીં, મને ખબર છે કે એમ ચાલો રાખો, મને ના ખબર પડે કે
હા
એટલે
એ ચેવું બોલે ચેવું નહીં બોલતો.
તો એટલે એટલે આપણે આ ડોહાન ચેટલી ચેટલી ઉડાવે છે.
અમારા ભત્રીજો બોલાવા નતો, પણ મને કીધું શું હોટી પડી ખબર ના પડી.
ઘણી અલ્યા હવે આપી શું ઓલે પણ અરે ઉડાવે તો તારા લડે લડે મરી જાય.
તો તો આ તો કાયમી લડોય.
હમ
કાંઈ મેં દાડા વગર લડોય
તો હવે
હમ સાચી વાત છે.
તો પછી.
આ વાત નાખો ઊંડા કુવામાં અને ગમે સહન કરતા શીખો.
હા
કોઈ વાત ઊંચા ને શું હોય તો થોડું સહન કરતા શીખો.
હા,
હો.
હારું હારું. અને દોઢ પકા તો હવે છોકરો બાજી ઉડીને મત આવશે.
ના ના, તો ભાઈ મારી ભૂલ છે. રામ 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 રામ.
હા
હા, ભૂલ થઈ ગઈ મારી.
હા
હા, કો વાંધો નહીં, એ તો
ચાલ સમજી તો.
હા
હા,
થોડા ભૂલ થઈ જાય, સમજ્યા? ભૂલ થઈ જાય.
રાડો તાર હવે તમે તમારા હવે ક્યારે કે મેલો આપવું પડશે.
હમ. ના ના, અમે જતા રહે. હા હા,
હાર તાર હેડો તાર હવે ડુંગરાજ તમે હવે.
બે તને કહેતા ચા મેલાવ.
હા ના આપણે
ત્યાં તો કોઈ મેકાવ નથી, પણ પોણી લાવો પીવું પડું.
હા તો દા ભણો ભણ ને થઈ બે.
પોણી પીવો પડું.
હા, મારે બધું જોજો આ વાતમાં વાતમાં કેવું કરીને મેલ્યો છો એને.
હા કોઈ નથી વાતો પણ તો હવે
હે અલ્યા, આ હીરાલાલે ફોન કર્યો ને તો હું બેઠો તો હગા નહીં કે મારા બેટો અચાનક કે તમારે કેનો આવો ફોન આવ્યો?
પીવો તમે પીવો લ્યો, તમે ગંડા છો.
એટલે હું કીધું કે ભાઈ મારા ભાઈનો ફોન આવ્યો છે, કોક થોડીક બબાલ છે. પણ કે આવી બબાલ છે તમારે કેવું કે બોલ્યા છે અરે કે ફોનમાં ના ના બોલવા કે તમને બોલ્યા છે.
હમ પણ આ
અલ્યા મારે ફોન કાપવો પડ્યો તરત.
આ તો આ રા ભૂલ્યા મને ફોન કર્યો તો હું બાર બાર સમાધાન કરાવી નો ખાવત તમારા સુધી આવો તો એને
વાત સાચી છે, પણ હવે વાત સાચી છે, પણ એને મારા બોલા કોઈ ફોન રાખ્યો નથી ફોનમાં તો, પણ મારે એને કંટા છે, મારે થોડીક આબરૂ રાખવી પડે.
એટલે હા, પણ હવે મને જ ખબર છે કે આ વાતમાં કોઈ નહીં હોય, એમાં આવડે હું આવું કરી દે.
સાચી વાત છે.
હા,
હાલો હવે જી શું શું આમ નાખો,
જે છે એ પાર.
આવો બસ બસ.
પણ આપણા ભાઈના વગેરે રહેવાનો અને આ છોકરા બાજુ ઉડીને કજી અવરાય નહીં.
ના ના ના,
હા હા
સમજ્યા વાત ને? હા એમ.
હાજી વાત. લો તને અમે રજા લે, મોડું થાય છે તે.
હા તાર હો,
એ હારું હો, હાસી દો તાર હવે.
આવજો જેઠાલાલ,
હા તાર હો, હાસી લેજો.
હા, અને કોઈ ભૂલ ચૂક માફ કરતું, કોઈ વધુ
આવજો ડુંગરલાલ. હા
હા હા હા
બોલાઈ ગયું હોય તો.
હા, માફ માફ.
હા, જય બાબારી.
જય બાબા, જય બાબા.
લડે લે ભત્રીજો જીજો.
એ હાસવજો હો, રાતના બત્તી લઈને આયા છો નથી લઈને આયા?
આયો.
બધી વખતે અમે જતા રહેવા છો.
એ ભત્રીજા હાસવજો હો.
એ હારું.
એ ભત્રીજા કાકા હાથો છે વોટ્યો ના.
હા ના એક તો ભાજેલો છે ને બીજા ના ભાગે.
કાકો તો તે પાછો પડેવો નથી.
હવે એટલે મારે તો ફેર પાછો વળ્યો.
કોણ?
હા એ ભાઈ કાળિયો
ચેક ગયો આ હિરિયો અને આપણો ભત્રીજો
એ તો હેડ્યા તો ઉડ પર જ.
તાવડી આ કેમ આટલો આવ્યો
આ જોજે, આ તમારા
અલા બહુ
આ?
સુધરો, આ જોજે,
ત્રાસ ત્રાસી ગયો છો, એનાથી શું કરું હું હવે?
આ ગામમાં ચાર બંધ થાય ને આરે બંધ થાય.
વાત હાથી છે, આ હીરાલાલ નો ઝાપટ એમ હતો નેસ મેં બે હાર્યો છે.
હા, મેલતા આવો, મેલતા આવો તમે. આ છે ને આના વાજે મારું મગજ ખરાબ થાય છે. મેલતા આવ તું.
લે તો ઊંઘ પર હેડ દે હવે, હેડ દે, ઊંઘ પર હેડ.
રાતના જો હું આયા છે. આ ફોનને કૂટી દો.
અરે કો કૂટવો નથી, કૂટવો લાયો છો ભાઈ? હે કોને કૂટવો લાયો?
મેલતા મેલતા મોસા મેલતા.
હે ઓય
પણ આ તાર મોમો તો બરબાદ કરી નાખ્યા છે મારા ડુંગરા ને ડુંગરા ભાઈ તો.
આવતો ના ફેર ભાઈ. એટલે જેઠાલાલ, એટલે અમારા આ કાળિયાનો કોક કરો કે દારૂ છૂટે એવું મારા, પણ હું તો કંટાળી ગયો છું એનાથી હવે.
હા, એ ગામમાં બંધ થાય તો આ પીવાનું બંધ થાય.
વાત હાસી છે, પણ ગોમ વાળા જ બંધ કરે નથી, મારે હવે કરવું શું મારે તો હવે?
કુવામાં હોય તારા વાડામાં આવે કે
એ વાત તમારી રાઈટ વાત છે, પણ આજ મારે બંધ બંધ કર્યા છે જ નહીં.
તો પછી
અને જો હવે દારૂ તો હમણાં હું એક ફેરે છોડી નાખું, પણ હવે હું શું ભગત, હવે એના પર હાથ ઉપાડવા હતો ને તો ગોમ વાળા વસ્તી શું વાતું કરશે, ભગત હતા દારૂડિયા માર્યું.
એ તો થઈ જાય થઈ.
ખરું ખોટું તમારું શું કેવું છે?
ના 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 અડવરાય, ના અડવરાય તો
એટલે મારે નડાય એમ છે નહીં, એટલે શું કરું હું તો હવે આમાં હું ત્રાસી ગયો છે એનાથી. તમે
ના, એ તો સુધરી જાય હમણાં તો જુઓ ને તમે.
એમ હવે અંચે કોઈ એવું હોય તો શું દારૂ બારૂ છૂટે એવું કોઈ દવા બીજી મળતી હોય તો કોને વળી કઈ નો.
હવ સુધરી જાય. એટલે હું તમને ફોન કર્યું, પેલા ભાઈને ફોન કરીને પાછી સુખ શાંતિ, બરોબર ને?
સારું સારું કહો તમે, સારું.
કાકા, તમારા ગંઢિયાને જીતો પાછું પડ્યું.
હમ એટલે કોઈ એવું ના કરાય. પેલા તો બાર ગામમાં આગેવાન છે તેના હાટે કોઈ બોલાવરાય ના. ભાઈઓ ભાઈઓ તમારે ભાઈઓ ભાઈઓ ઝઘડો થઈ જાય તમારે વાજે.
એવું એમ?
ઓવે, તમે તો કાલ ભેગા થઈ જાય પછી ભાઈઓ ભાઈઓ રહી ના કહો એટલે.
લડો તાર ઘરે. કાકા, એ તો ઠીક છે, પણ પેલો તમે દારૂડિયો બોલી ગયો હીરો.
હમ હમ એ તો તું ચિંતા મત કર, આજ આપણે એનું કોઈ ના કરાય.
હમ હા
એ તો એક દાડો ભેગો ઘાટમાં આવે ને તો એક તો લકડી લોબો હોર કરવો છે.
હા, એવું એમ?
હોવે, એટલે હાલને એમ કોઈ કરવા છે. આ તો આપણે હે જ છે સુખ શાંતિ ઘેર હોય તો એક દાડો ઘાટમાં લેવો પડશે.
એને મારવો તો છે.
હો, તો કરો બ્રો.
આ દરવાજો આડો કરું હો.